ભાણખેતર ગામે નૂતન રામ મંદિર મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ સંપન્ન. જંબુસર તાલુકાના ભાણખેતર ગામે રામજી મંદિરનો જીર્ણોદ્ધાર કરી ભવ્ય નૂતન મંદિર તૈયાર કરવામાં આવેલ છે, જેમાં રામ, શ્યામ, ઘનશ્યામ તથા હનુમાનજીની, ગણેશજીની મૂર્તિઓનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ભવ્ય આયોજન સંતો મહંતોની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. ભાણખેતર ગામના દિલીપભાઈ છોટાભાઈ પટેલના પિતા છોટાભાઈ પટેલની ગામમાં ભવ્ય રામ મંદિર બનાવવાની ઈચ્છા હતી. તે આજના કળિયુગમાં પિતાની ઈચ્છા પૂર્ણ કરતા દિલીપભાઈ પટેલના સ્વ દ્રવ્યથી ભવ્ય નૂતન રામ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું અને મંદિરમાં અયોધ્યાની યાદ અપાવે તેવી ભવ્ય રામચંદ્રજીની મૂર્તિ સાથે કૃષ્ણ ભગવાન, ઘનશ્યામ મહારાજ સહિત ગણપતિજી, હનુમાન દાદાની મૂર્તિઓની ધાર્મિકતા ભર્યા વાતાવરણમાં દ્વિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની રંગે ચંગે ઉજવણી સંપન્ન કરવામાં આવી હતી. યજ્ઞ પૂજા ષોડશોપચાર વિધિ વિદ્વાન બ્રાહ્મણોના શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે કરવામાં આવી, જેમાં 11 જેટલા જોડાઓએ પૂજા વિધિનો લાભ લીધો હતો અને સાંજે યજ્ઞનું બીડું પૂજ્ય ભક્તિ સ્વામી, પૂજ્ય કેશવ સ્વામી, પૂજ્ય મુક્ત સ્વરૂપદાસ સ્વામીના હસ્તે તથા મુખ્ય યજમાન દિલીપભાઈ પટેલ સહિત યજમાનો દ્વારા શ્રીફળ હોમવામાં આવ્યું હતું. ત્યારબાદ દાતાઓનું સન્માન સમારંભ યોજાયો હતો. આ પ્રસંગે સંતોએ આશીષ પ્રદાન કરતા જણાવ્યું હતું કે પ્રસિદ્ધ પૌરાણિક ગામ ભાણખેતરની પાવન ભૂમિમાં સાક્ષાત ભગવાન નૂતન મંદિરમાં બિરાજમાન થયા છે. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે અન્નકૂટ દર્શન અને આજના દિવસનો અનેરો મહિમા હોય છે. આજના દિવસે કરેલા સંકલ્પો પૂર્ણ થાય, તન મન ધનથી સુખ્યા થવાય છે તેમ કહી પ્રતિષ્ઠા દર્શનનો મહિમા સમજાવ્યો હતો. આ જગ્યાએ આવી દર્શન કરે તેને અયોધ્યા, વૃંદાવન, છપૈયા જેટલું પુણ્ય પ્રાપ્ત થશે. યજ્ઞ પૂજા વિધિનો મહિમા સમજાવ્યો. મુખ્ય યજમાન સહિત ગ્રામજનોને અભિનંદન પાઠવ્યા હતા. મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે ગામ સરપંચ જગદીશભાઈ પટેલ, તાલુકા પ્રમુખ કુલદીપસિંહ યાદવ, APMC vice chairman Kiranbhai Patel, director Hardeepsinh, અગ્રણી મિલેન્દ્રસિંહ રાઠોડ, પ્રતાપભાઈ, જયેશભાઈ પટેલ, અરવિંદભાઈ પટેલ, પ્રદીપભાઈ સિંધા, કનુભાઈ પ્રજાપતિ, ધર્મેશભાઈ પ્રજાપતિ સહિત ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં હાજર રહી દર્શનનો લાભ લીધો હતો.